અરવલ્લી જિલ્લામાં માર્ગ સલામતી માસ અંતર્ગત જાગૃતિ રેલી યોજવામાં આવી. ડીવાયએસપીએ મોડાસા કલેક્ટર કચેરીથી આરટીઓ કચેરી સુધી આયોજિત રેલીને લીલી ઝંડી બતાવીને પ્રસ્થાન કરાવી હતી. રેલીમાં વાહન ચાલકો ટ્રાફિક નિયમોનું પાલન કરે તે માટે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોડાસા ટાઉન પીઆઈ
અમે રાષ્ટ્રીય માર્ગ સુરક્ષા અંગે દરેકને સંદેશ એ આપવાનો છે કે માર્ગ સુરક્ષા માટે, એટલે કે ટુ વ્હીલના સાધનો હોય તો બેથી વધારે માણસોએ ના બેસવું જોઈએ, હેલ્મેટ ફરજિયાતપણે પહેરવો જોઈએ. વાહન લઈને જો ફોર વ્હીલ લઈને નીકળ્યા હોય તો એનો સીટ બેલ્ટ લગાવીને ખાસ કરીને નીકળવું જોઈએ. આ બધું અવેરનેસ આપણે ખાસ કરીને રાખવી જોઈએ.